Amreli ની જાણીતી કોમર્સ સ્કૂલ દ્વારા વાર્ષિકોત્સવ કાર્યક્રમ કલરવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી. Amreli ની જાણીતી કોમર્સ સ્કૂલ એપેક્ષ સ્કૂલ દ્વારા મોટિવેશનલ સેમિનાર અને વાર્ષિકોત્સવ કલરવ બે હજાર ચોવીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાંપ્રત સમયમાં બાળકોના શૈક્ષણિક અને સર્વાંગી વિકાસ અંગે સતત પ્રયત્નશીલ amreli જિલ્લાની એકમાત્ર સ્કૂલ એપેક્ષ સ્કૂલ દ્વારા પાનખરમાં પણ વસંત ખીલે એમ બાળકોની અંદર રહેલી શક્તિને બહાર લાવવા સ્કૂલ દ્વારા સુંદર સફળ પ્રયાસ કરવામાં આવ્યો. જૂનાગઢના અનંત વિભૂષિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજના અધ્યક્ષપદે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, તો ઉદ્ઘાટન savarkundlaના માનવ મંદિરના સંત પૂજ્ય ભક્તિરામ બાપુએ કર્યું. જાણીતા મોટિવેશનલ સ્પીકર કૌશિક જીકાદ્રાએ વિદ્યાર્થીઓમાં સર્વાંગી વિકાસ માટે ખૂબ સુંદર સ્પીચ આપી, તો અમરાપુર ધાનાણી કોલેજના આચાર્ય કલ્પેશ સોરઠિયાએ વિદ્યાર્થીઓને કારકિર્દી માર્ગદર્શન આપ્યું. ત્યારબાદ વિદ્યાર્થીઓએ તૈયાર કરેલ સુંદર કૃતિઓની પ્રસ્તુતિ પણ કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજનનું પણ આયોજન થયું. એપેક્સ પરિવાર વતી ભાવેશભાઈ વડાલિયાએ સૌનો આભાર વ્યક્ત કર્યો.